કોકના ખેતરમાં નથી કરતા ને?
ના ના, આપણું જ છે.
હાલો. મારે સમજાવું.
હમ.
મારે સમજાવું.
જો, સિટી વાળા આવે વંડિયું ટપી ટપી. આ ચોળી.
Hello friends, welcome back to our new vlog. જો આજે આવી ગયા છે પાછા વાડીએ. ચાલો.
હાલ આમાં.
વાડીની મુલાકાત લેશું આજે.
ઓલે બાજુ બાપારી એ બાજુ.
માઇક બાઇક લાયા લગાડ્યું ને.
ચલો, સ્ટોપ કર.
તો ભાઈ, આ છે આપણી વાડી, સસરાની વાડી. સસરાની વાડી કહેવાય ને, આપણી ન કહેવાય, પિતાજીની વાડી.
સસરાનું આપણું જ છે ને.
<laughs> જો.
જો અહીંયા મગની સિંગ.
કેવો કપાસ છે કેજો બધા. હા, જો વાલ ટપક પદ્ધતિનો, ટપકનું ચાલુ બંધ કરવાનું. આપણને બહુ સિસ્ટમની ખબર નથી. એલો ભીનું હોય અહીંયા તો.
આ બાજુ આ.
જો વાડીવાળા બહુ દેખાય છે નહીં, આગળ વયા જાય છે. તો એવો સારો કપાસ છે. અમને સારો લાગે, તમને બધાને કેવો લાગે કેજો. આ કપા, કપાસ, કપા નહીં, આમાં દેશી ભાષામાં કપા, બાકી કપાસ. શું મળ્યું જોવા?
દેશી દેશી ગામડા આવ્યા એટલે દેશી જ આવે.
મગ, મગ છે ને?
હમ.
જો મિત્રો, મગ,
જો મગ, લીલા મગ ખાવાની બહુ મજા આવે.
વાવ, લીલા મગ.
જ્યારે આ વસ્તુ થાય ત્યારે આપણે એકટાણા ચાલુ હોય.
દર શ્રાવણ મહિનામાં કા, મતલબ કે મગની સિઝન હોય ત્યારે આપણે આને મગ લીલા બહુ ભાવે, પણ ખાવાનો મોકો ન મળે. જો આ ફૂલડા સરસ. કયો કપાસ છે?
કપા વાળાને ખબર હોય કયો કપા.
આ ખેતરના ધણી છે ને એકચ્યુઅલી સસરા, પિતાજી અમારા. એમને આના બિયારણની ખબર હશે. આવો હારો કપાસ છે. જો આનું બિયારણ જોતું હોય તો અમારો સંપર્ક કરો, અમે પપ્પાજીનો સંપર્ક કરાવી આપશું. આટલો સરસ કપાસ છે જો.
બોલો.
આજુબાજુ નીકળે ને બધા અમને જોતા જાય. હા, બધા આવીને વીડિયો ઉતારે એમ.
જય સોમનારાયણ. લઈ લીધો.
આખો સાથ છે શું મગનો? હા, જો.
બે આટલામાં ઓલું હોય છે ભડદું આખું એટલામાં બધામાં હોય છે.
બે. એટલે આ બે વચ્ચેનું ભડદું, આ ભડદામાં એટલે કે આખો સા છે. એક સા અહીંયા છે, ઠેઠથી ઠેઠ સુધીનો સા.
પાટી જશે.
ત્રીજો સા, ત્રણ સા લાગે છે આખા
એ ઠેઠ સુધી હશે જ તે.
મગના. આવી રીતે વચ્ચે નાખી દે, કારણ કે દિવાળી સુધીમાં મગ ઉકલી જાય.
દિવાળી નહીં, આ મહિનો પૂરું.
મહિનામાં થઈ જાય પૂરું, પાકી જાય મગ મહિનામાં.
એટલે હા, હવે મહિનો એમ.
મતલબ કે ટૂંકમાં દિવાળી આવતા આવતા થાય ને પૂરું.
હમ.
દિવાળી આવતા આવતા મગ થઈ જાય પૂરા.
હે, થોડીક જ લેવી અત્યારે ખવાય એટલી.
પછી જો આ મગ પાકે ને એટલે આવા કાળા થઈ જાય. પછી આને સુકવવાના. સુકવીએ એટલે જે અંદરથી નીકળે ને મગ, મગ નીકળે. લીલી સિંગોમાં લીલા જ મગ નીકળે, એકદમ ગ્રીન ગ્રીન બીન્સ નીકળે. અને આ પાકા. એક સિંગ મેં બગાડી, નષ્ટ કરી. જો હે, ફાલ બહુ સારો નો કે સારો ફાલ હે ને?
હા.
ફાલ સારો આવ્યો છે. જો આ ઝીંડવા બેસી ગયા છે. જો આમાં ઝીંડવો તૈયાર થાય છે. જો આ પેલા છે ને, સૌથી પેલા આ ફૂલ આવે, પછી એમાંથી આ પિંક ફૂલ થાય, પછી એમાંથી આ રીતે ઝીણી નાના ઝીંડવાની પ્રોસેસ થાય. આ બધા ઝીણા ઝીણા છે એની, અને એમાંથી આવા મોટા ઝીંડવા બને. જો આવા. પછી એમાંથી કપાસ, આ ઝીંડવું આખું ફાલે ફૂલે એટલે એમાંથી કપાસ રૂ નીકળે. મને એમ કે ત્રણ ચાર જ હશે, પણ આ તમે કહેતા હતા એમ છેક સુધી છે, એટલે 10 થી 12 સા હશે મગના. એટલે 12 મહિનાનું મગનું થઈ જાય બધાયને, મગનું ને ખીચડીનું. આ રીતે વચ્ચે શા નાખે એટલે થઈ જાય. બહુ ગરમી છે, જરાય પવન નથી. જો એક ઝાડ હલતા નથી, બિલકુલ સ્થિર વાતાવરણ છે. વરસાદ આવશે હાંજકનો, કાને?
હમ.
હાંજકનો વરસાદ આવશે ને?
ગરમી છે હવે.
એવું લાગે જ છે, આવશે તો ખરો.
આગાહી તો છે જ.
મને છે ને આમાં નીકળતા બીક લાગે છે. મને એમ થાય હું તોડી નાખીશ કંઈક. મહેનત કરી હોય બહુ.
ડાળીઓ ખસી જાય તો તું નીકળ.
હે,
તું હાલતી જાય એટલે ડાળીઓ ખસી જાય.
પણ ઉખડી ન જાય આ અમુક અમુક નવા ફૂલ હોય.
કઈ ન થાય હવે.
પેલી વેલી નથી જોયું મેં, ખેતી જોયેલી છે, પણ મને પહેલેથી એ બીક લાગે કે આપણે અડવી એટલે બધું ઉખડી જાય, તૂટી જાય આ બધું.
એટલે
તો માલિક એટલે સિંગો અત્યારે એટલી જ માંડ ખવાય છે, કારણ કે ઉપવાસ છે ને, એક ટાણામાં એટલી ખાઈ છે. ટપક. જો અમારા પપ્પાજી ખેતર કેવું ચોખ્ખું રાખે, જો તમે ક્યાંય ખડ નો જરાય કઈ દેખાય છે? બધા ચોખ્ખા, એકદમ ચોખ્ખા સા છે બધા. સા સા ને સારી ભાષા શું કહેવાય? સા તો આપણી દેશી ભાષા ચાસ, ચાસ ને.
ચાસ.
જો ચોખ્ખા ચાસ છે, પણ ચાસ મજા ન આવે, સા જ મજા આવે.
દેશી, પ્યોર દેશી મજા આવે.
શાહ જ મજા આવે. ચાસ, વોટ ચાસ, ચાસ કરતા શાહ કેવા ચોખ્ખા શાહ હે.
ખાવામાં તે બોલવામાં તે.
જો
ચાલો આગળનું શાકભાજી ના વિસ્તારમાં આપણે જઈએ.
ખળબળ થવા દે નહીં.
કાકડી હશે, કઈ હશે. ચાલો, એક વેલો અહીં દેખાય છે, જો સામે છે.
ક્યાં? હા, હેનો છે? હા, એક વેલાના દર્શન થઈ ગયા. હાલો, હે
કાકડી છે કે મતીરા છે?
મતીરા એટલે શું છે ખબર હોય કોમેન્ટ કરજો. આ શેનો વેલો છે?
કાકડી લાગે છે,
કાકડીનો વેલો.
આમાં કઈ મળે એવું લાગતું નથી.
આપણા ભાગમાં કાકડી છે નહીં, હજી તો ફૂલડે બેઠી છે કાકડી.
હજી ફાલ આવ્યો છે,
જો સરસ મજાના પીળા પીળા ફૂલથી ફાયલી છે.
અઠવાડિયા 10 દિવસમાં થઈ જશે.
એક કાકડી છે નહીં પણ આમાં. આગળ જોયું કંઈક મળે તો.
ચાલો, કંકોડાના વેલા જોઈશો ને, એ આપણે સિટીમાં મળે છે 400 રૂપિયા કિલો.
હા,
જે વસ્તુ બહુ મૂલ્યવાન છે અને બહુ પ્રોટીનથી ભરપૂર હોય, હેલ્ધી હોય છે બધા.
હેલ્ધી. એ છે
એ છે આ કોને કોને જોયા છે?
કંકોડા. જો કંકોડાનો વેલો આપણે અહીંયા કેટલા મોંઘા, 60 રૂપિયાના 70 રૂપિયાના 250 હોય છે. આ વર્ષે મેં ભાવ નથી પૂછ્યો, ગયા વર્ષે 60 રૂપિયાના 250 હતા. જો આ કંકોડાના વેલા,
અત્યારે 300 ને એવા ભાવ છે.
જો જો કંકોડા સરસ મજાના લાગેલા છે, પણ આપણે અત્યારે નથી, આપણે જવાન થશે ત્યારે ઉતારશું કા તાજા તાજા.
પેલા શરૂઆતમાં વધારે હતા, 400 આજુબાજુ. જો બધા જો
સુરત જવાન થાય ને ત્યારે બધા કંકોડા ઉતારી જાવ, એકાદ બે શાક થાય એટલા, કારણ કે પાછા પાકી જલ્દી જાય એટલે ત્યારે ઉતારશું. જો ઠેઠ સુધી કેટલો ઠેઠ લાંબો કેટલો સુધી કંકોડાનો વેલો, લાંબો લાંબો છેક સુધી છે ભાઈ સાહેબ. કોઈને મગાવવા છે કંકોડા તો અમારે મંગાવી લો, એમ લેતા આવશું.
આખી તારની વાડ આવે.
આપણે ખાલી 300 રૂપિયા કિલો વેચશું. કંકોડા જો, કંકોડા તો છે જ ભેગા ભેગા, પછી જો એની ભેગી આ ચોળીના ફૂલ, ચોળી છે.
ચોળીની એ રહ્યા ચોળીની સિંગવા બાજુ જો.
ચોળી જ છે ને? હા, જો હારી ચોળી ભેગી ચોળી હોત છે.
આ ચોળીની સિંગુ.
તો વાડીની વાડે, વાડીની વાડે એટલે કે ખેતરની વાડમાં બધા શાકભાજી થાય અને બધા મળી રહે ચોમાસામાં તો.
કારેલા પણ છે, કારેલાનું પાકી ગયેલું છે.
હા, જો કારેલાની વેલો છે, આ કારેલા પાકા પાકી ગયેલો છે, પણ આમાં ભેગા કારેલા બધું ગૂંચળી ચડ્યું છે કા? કારેલા, કંકોડા, ચોળી.
કારેલા, કંકોડા, ચોળી, દૂધી. દૂધી આપણે આગળ જોઈશું.
પછી કાકડી તો કે મળી નહીં, પણ આ પપ્પાજી આ ઉતાર લીધી હતી કા કાકડી? લાવો તો ઉતારી છે. હા, જો એમને કાકડી ઉતારી લીધી હતી. એમને નથી ખબર અમારે વિડીયો બનાવવાનો. એમને કાકડી ઉતારી લીધી છે. એ જો. મસ્ત મીઠી કૂણી કૂણી કાકડી છે, તાજી તાજી. આઈને ઉપાડી લીધી. હો?
કૂણી કાકડી જોઈને ખાવાનો ચાલુ એમ. આવી કાકડી અહીંયા મળે નહીં સુરતમાં એટલે.
તાજી તાજી કાકડી જોઈને કોને ખાવાનું મન ન થાય? બધાને થાય. જો અમારા જે રોડે નીકળે ને એ આમ વિડીયો ઉતારીને જોતા જાય, આમ વિડીયો ઉતારીને બધા જોતા જાય છે, રોડે નીકળે ને બધા.
જો કોણે કોણે કાકડીઓ તો ઉતારી લીધી હતી પપ્પાએ. આ એક વધી છે, તો આ આપણે ખાવા બી કરવા રહે.
બી કરવા રાખશે ને? આ બી કરવા માટે રાખશો. બાકી
પાકી થાય પછી ખાવાની મજા આવે એમ તો.
હરે હરે કાકડી થેલી ઉતારી લીધી. બીજી બે દી પછી ઉતરી.
જો એક આ અહીંયા વેલો છે.
અહીંયા બે ત્રણ છે, જોઈએ કાંઈ રે પાકી કાકડી. જો રે.
તો આકલું થઈ ગયું રોગલું. જો આ નાની થઈ છે, આ મોટી થાય.
સરસ થઈ ગયું.
બાજુ છે વેલા.
કેટલા બધા ફૂલ આવ્યા. કાકડીનું ચેપ્ટર પૂરું, હવે આગળ વધીએ આપણે.
ચાલો આગળ શું
છે ખુદી વેલા છે કાકડીના, મસ્ત ફૂલ આવ્યા છે. કેટલી કાકડી થશે?
ચાલ તને હું પ્રશ્ન પૂછું. ચાલુ છે વિડીયો?
હા.
તો આ સોનો છોડ છે?
કયો આ?
હા.
એ
કે
મને ખબર છે.
શેનો?
ગુવારનો, ભીંડાનો, ગુવારનો.
શેનો? બે માંથી એક છે ને ગુવારનો. તને સવાલ મેં પૂછ્યો.
બારો નજીક જઈને જોઈ લો. ગુવારનો છે ને? આ ગુવારનો છે, બોલો. ગુવારનો હે ને?
ગુવાર, સાચો જવાબ.
ગુવાર છે.
જો.
જો ગુવારનો છે.
ગુવારનો છોડ.
હજી સિંગુ બેહે છે ને?
હમ.
કોણી કોણી સિંગુ બેઠી છે ને જો આ એના ફૂલ, આમાંથી ગુવાર થાય. હમ.
હા.
આ ચોળી ચોળી નથી?
હમ.
આ ચોળી છે, લીલી ચોળી. ચોળીની શીંગો ખાય છે, જો ખાય છે.
સિંગો.
આ ચોળી અને આ ચોળો. ચોળી નો હસબન્ડ ચોળો.
મોટી સિંગો થાય.
આ મોટા દાણા થાય, બરાબર ને?
હમ.
મસ્ત શાક થાય પણ આનું.
પાંદડા મોટા.
પાંદડા મોટા, દાણા મોટા, શીંગે મોટી, એટલે ચોળો. બસ હવે પછી આ કાચું નહીં ભાવે કે તમને?
હવે મજા આવે.
તૈડા કરો. જય મસ્ત કપા મોટો મોટો.
તારે માં થોડું છે.
મહારાજની દયાથી ફૂલ ફાલે હારો.
માં થોડું છે તારે.
પપ્પાજીને મજા મજા. જો આ વર્ષે હાલે હારો, માં થોડું માં થોડું કપા હતા. વરસાદે ખેંચાયું ને પણ.
વરસાદ ખેંચાણો છે.
હમ.
હમ. વરસાદની હવે જરૂર છે. જો મોટો થઈ ગયો છે.
વરસાદની જરૂર હોય, કપા મોટો મોટો થઈ ગયો.
નીચે બધું કોરું થઈ ગયું છે.
ટપકમાં કેટલું હાલે? તો ભાઈ જો મોટા મોટા પાંદડા વાળી દૂધી, આ છે દૂધીનો વેલો. આમાં ઘણી બધી દૂધી હતી પણ આ પપ્પા જે ઉતારી લીધી અત્યારે કા આમાંથી એમને દૂધી છે.
હા રે, એક છે અહીં મૂકીને ગયા.
હા એ રહી જો, એ પાછળ છે બે દૂધી છે હજી, જો કુણી માખણ જેવી. આપણે આવવાનું થાય ને ત્યારે લેતા આવજો, જવાનું થાય ત્યારે.
જો આપણે આ એક તોડશું ત્યારે. જો.
વાવ, બીજી દૂધી તોડજો આપણે જવાનું થાય ત્યારે અંદર હંતાયેલી છે.
બીજી બે છે.
હજી આ રહી એક જો. આ હજી બે અહીંયા છે હજી.
બે થશે હજી તૈયાર બે ચાર દીમાં. એક અહીંયા છે, એક અહીંયા છે.
આ રહી જો. હજી એકાદ હશે પાછળ.
કાલવારી આ થઈ જાય ઉતારે.
ત્યાં બધો દૂધીનો વેલો છે.
હાલો જાય છો. હા, કઈ છે નહીં. ઓલો એલા ઓલા લેવો હે.
એક વેલો અહીંયા છે.
તો અમારો આજનો વાડીનો વિડીયો અહીંયા પૂરો કરવો છે. બીજી વાડીમાં જઈએ તો એનો બીજો વિડીયો આવશે, કારણ કે લાંબો થઈ જશે. બરાબર? ચાલો આવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક,
શેર અને સબસ્ક્રાઇબ કરજો.
ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચેનલને સબસ્ક્રાઈબ કરો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.